આ પોલો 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 એ પોલો ગયો ભાઈ, જો અમારે ભાઈ આમ તરવાનું હોય સમજો. હાય યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે તમારા નવા વ્લોગમાં બધાને. જય માતાજી મિત્રો. તો આજ બપોર બપોર પછી વ્લોગ ચાલુ કરો એક વાગે, કેમ કે ગઈકાલે અમે ગયા હતા વડલીમાં, તમને ખબર છે વ્લોગ જોયો તો છે કે થાકીને બાકી અગિયાર સાડા અગિયાર ઉઠ્યા હતા, ત્રણ ચાર વાગે ઘરે આવ્યા હતા મિત્રો. લેટ થઈ ગયું હતું. આમાં એક દીકરો જો
બી ગેસ ખાઈ ગઈ.
એને ઇન્જેક્શન મારા બે દિવસ છે બરફ ઘાતા અત્યારે કા કા દીકે
એટલે રોયેલી છે.
મારી ભેગી વાત કરવી તારે? હે
કાકાને કહે છે કે મારી મમ્મી આ હાંધા બરફ ગયા હતી, હાંધા કરે કેમ લાગતી કે
હા હા બરફ ગતી હતી, મને રો રોડ આવતા એમ.
રોડાતા હતા એમ.
દીકુ પુટુ કુટુ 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 કુટુ. હો હો. ચાલો આપણે જઈ કાળુ ભાઈ એમ નતો નાવા ગયા, ના જવાનું છે, સનડો લઈને જવાનો છે કાકાનો. મસ્ત બધા જણા ચાર પાંચ જણા છે બધા. ચાલો સમાટ આવશે. ચાલો જો આખો બોલેરો, આ બોલેરો કે સરણો ભરી દીધો છે. તો હવે નીકળીએ બધા. હાલો હવે નાવા માટે કાળુ પારમાં ઉભો રે. તો મિત્રો અમારા અલ્પેશભાઈ જો, વાહ ભાઈ, એને ટ્યુબ લઈને આવ્યો છે. ઓ હાલો મિત્રો, કાળુ પારમાં નાવા. આ મગનો જો અમારે નાવું છે, રેડી કરી નાખ્યો. નાવા વાળા જો તમે જો ફોર વ્હીલર લઈને ગાડી લઈને આવે નાવા, સમજો. અને અમારા જો બધા જો ઓલા પાર્ટી ઓલ બાજુ છે, અમારે પાર્ટી ના હોતે મળી ગાડી ધોવા મળ્યા છે, એવું બધું કરે છે જો. વાહ ઓય પોલો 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 આ પોલો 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 એ પોલો ગયો, પોલો ગયો પોલો. તો નાવા મળ્યા છે બધા ધબધબાટે. અને આ બધા જો એ કપડા ચેન્જ કરે છે અમારે બધા. હોલ બાજુ પબ્લિક જો નાવા વાળા કેટલા છે. હાલો મિત્રો, તો નાવા માટે મજા આવશે તમને પણ. આવી જાવ નાવા કાળુ બારમાં, નાવા પડી જાય. એક અમારે કેતન જો ગાડી ધોવે છે. આ કેતન બરોબર, વાહ. ઓય મિત્રો, અમે નાતા નાતા ઓલા આપણે નાતા પછી આ બધું તો બધાના ટ્રાફિક ફૂલ થઈ ગયું હતું. હું કાંઈ એકલા હોય ને તો મજા આવે. તો અહીંયા આટલું છે માપસર નો આટલું મજા આવશે.
હું દરરોજ અહીંથી નીકળું, ખાલી હોય તો.
નથી ઊંડું એમ.
આ માપસર નો આટલા આટલા હું જોવાઈ ગયો.
અને બે માથોડા પાણી જોઈએ જો, બે માથોડા. જા ડૂબ ડૂબી જાઓ
હા, હાલે તને તરતા આવડે ઠીક ક્યાં લઈ જા.
ભાઈ. એક તો ઠેકડો મારી ગયો છે, આ બીજો તો ધબધબાટી. વાહ, કાંઈ ઊંડું નથી. ઊંડું છે કેટલા? હાલ તો અલ્પેશભાઈ અહીંયા આવો ને.
આમે કરતા તાય મજા આવે. ક્યાં ક્યાં પડું?
હા, ઊંડું જો એમ તો લઈ જાય એમ આટલા લે છે. હા, હાલો નાવા, ઉનાળામાં નાવા. હાલો મિત્રો, તમને જમાવટ આવે છે. હાલો હાલો,
હમણાં માટે હમણાં માટે મને બીક લાગે.
જો બધા જો હવે પાછો વારો છે ઠેકડા મારવાનો ધબધબાટી. ઓલા કરતા અહીંયા બહુ મજા આવતી, બહુ મજા આવે છે. એવડા છે ને નાવામાં બહુ તકલીફ વધી ગઈ હતી ને ટ્રાફિક ફૂલ થઈ ગયું હતું. અમારે જો આ બધા જોઈએ હમણાં અમારે કહેતા ને બે હારે. વાહ ભાઈ ભાઈ અમારે હાલે હું જાઉં મિત્રો. હાલો બહુ મસ્ત નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા. હવે તો ઘડીક બેઠા, ઘડીક તાપ લીધો, મજા આવી ગઈ. અમારા બાજુ ગયા હતા શરણો બાબરા ગયા હતા કીટું ને એવું વસ્તુ લેવા. તો હવે ઘર બાજુ નીકળીએ મિત્રો. હાલો બધા જો બધા બેઠા છે. તો જો બધા આવી ગયા છે અત્યારે કીટુ લઈને. પણ અમારે એક પૂડીભાઈનો શર્ટ છે ને અંદર વહી ગયો છે એની મિત્રો આની અંદર હવે ક્યાં ગયો ખબર નહીં. હવે બધા નાતા હતા ને શર્ટ છે ને એ કેમાં રહી ગયો તમને. અહીં પીડ્યું તો પવન ઉડીને વહી ગયો,
અંદર લઈને ગયા.
અંદર લઈને ગયા મિત્રો, એટલે વહી ગયો ભાઈ, કઈ ખબર ન રહી. તો આ આમાં દેશી જાય છે, ક્યાંક ગોતે તો જડે તો મિત્રો શર્ટ મળે તો દેશી જાય છે અમારે.
જો અહીંયા.
હવે નાનો ફ્રેશ થઈ ગયા. શર્ટ મને પૂડી હમણાં કીધું કે શર્ટ ગયો અંદર. ટાડું પાણી છે ભાઈ, શીસરામાં છે ઓલ બધું. જો હવે શર્ટ ગોતવા ગયો છે મારા દેશી.
આમ વધારે કરજે.
ના કેટલું ઊંડું તો વાડો લે આવ્યા પણ કાંઈ થયું નહીં. આમાં પૂડી નો એ પૂડી કઈ બાજુ નાખો શર્ટ તે? આમાં કંઈક જડી ગયો મારે પૂડી ભાઈ શર્ટ વી ગયો મિત્રો. આમાં એમ છે આ ઊંડું ઓલ બાજુ છે એટલે અમે આ બાજુ નાતા શર્ટ ક્યાં ગયો એ બાજુ ખબર ન રહી બહુ. હા શીસરામાં જોવે છે, મળી જાય તો બધા વાઈટ જોવે છે ના.
વયસમાં કાતરા આમ જો, કાતરા તો જો, ઓ હોય કુપાડી બધા ખાય દીકરાની જો કાતરા જોવે તમે જો, ઓ હોય પણ પુગાય એમ નથી બહુ.
ઉપર નો કર્યો, ઉપર રમ્યા ઉપર.
અલા એ તું તો બંધ થા. તો મિત્રો આમ જો કાતરા દુનિયાના છે, હવે પુગાય એમ નથી મિત્રો. કાચ કાચા તો કાચા ખાય તો લી,
આપણે સાહેબ હાલતો આ દાર કે હાલતો જલ્દી.
જો કાચા તો કાચા દાબી તો લી. હવે કાતરા નો ખવાય
આ જોરો વાહે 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 વાતો આ બાજુ.
મિત્રો, જોવાય તો કાતરા હાટું બધા ચોટી ગયા જો.
એ ઉપર ઉપર ઉપર.
આને ઓર્ડર દેવા વાળો અમારે કાતરા કાતરા આમ જો, હે બધા કાતરા ખાવા ચોટી ગયા જો. પાછી ગાડી ઊભી રાખી દીધી. હવે લીમડો કાપે બકરા માટે. અમારે પૂડીનો શર્ટ મેળો નહીં મિત્રો. પછી જો ગોઈતો આ ભાઈ બહુ ગોઈતો, અમારે દેશી ભાઈ બહુ ટ્રાય કરી, બોડીગાર્ડ બની ગયા, શર્ટ નો મેળો કા બહુ કોશિશ કરીને ગોતવાની, બહુ ઊંડું હતું.
બોડીગાર્ડ બની ગયા મારે. બહુ ઊંડું પાણી હતું.
તો હાલો અમારા આ વિજય તો ક્યાં વાંધા એમ ચડી ગયું ઉપર એમ તો. હવે આમ લીમડો લેવાઈ ગયા ભાઈ ને બધા કાકા ને બધા. અમે શાંતિ બેઠા છે, હમણાં તડકો લાગે છે પૂડી. મિત્રો હાલો ઘરે વેલા નાનો ધરાઈ ગયા મિત્રો, થાકાઈ ગયું છે, ભૂખ પણ બહુ લાગી છે. સાડા સાડા પાંચ થવા આવ્યા, સાંજ થવા આવી છે. હવે હમણાં તમે રાંધવાનું ચાલુ કરી દે. શું બનાવવાનું?
ઢોકળા.
ઢોકળા.
અત્યારે બપોર રાંધ્યા છે, અત્યારે તો બસ શાક રોટલી બનાવવાની.
તો મિત્રો હવે હું થોડા ઢોકળા ખાય, આખો દી જ્ઞાન તો ભૂખ બહુ લાગી.
હમ લાઈન લાગ્યો, નદીમાં નાવા જાય ને એમ બહુ લાગ્યો.
તમારે હવે મારી દીકરી જાય હોતું બટો બટો મહેક નથી રહેતું મિત્રો, એવું છે. અમારા વિડીયો મિત્રો પછી મોટો થઈ જાય, મારે અહીં એન્ડ કરી નાખવો પડશે. અને મારે બોલાતો આ નવું રાયડું નાખીને દેકારો બોલે બોલે આ હાથ બેસી ગયો છે એટલે એટલા નાયા હતા. ચાલો મિત્રો તો દફાથી તો મિત્રો અમે વિડીયો અહીં એન્ડ કરવો પડશે.
ધબધમાટી.
મળે એક નવો વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય. સબસ્ક્રાઈબ કરો ફટાફટ. હાલો બાય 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 બાય.